જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ. આજે વાત કરવા આવ્યો છું Cyber Crime વિશે. અગાઉ પણ એક વિડીયો બનાવ્યો હતો, આજે બીજો વિડીયો બનાવ્યો છે. થોડુંક ડિફરન્ટ છે, જોજો, સારો લાગે તો શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં ફોલો કરજો. વધારે વાત નહીં કરતા Cyber Crime વિશે વાતચીત કરીએ કે તમને તો ખ્યાલ હશે કે કોઈ ઓટીપી માગી લે કે ભાઈ ફલાણું ઢીકડું તમારું અપડેટ કરવાનું છે, રિન્યૂ કરવાનું છે વગેરે વગેરે કરીને પૈસા ઉપાડી લે, એ તો છે જ. હવે બીજી બાબત એ છે કે અન્ય કઈ રીતે તમે એના શિકાર બનો છો, બીજી બાબત છે. તો વિડીયો શેર કરજો જરૂર મિત્રો. હાલમાં સાયબર ક્રાઇમના અલગ અલગ ફ્રોડ થવા મળ્યા છે, કારણ કે આપણે net banking, mobile banking, G Google Pay, PhonePe વગેરે આપણે સુવિધા ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ અને એના કારણે એને સાવચેતી ના રહેવાના કારણે આપણે ફ્રોડનો શિકાર બનતા હોઈએ છીએ. ગુજરાત સરકાર અને ગવર્મેન્ટ દ્વારા પણ, એટલે કેન્દ્ર સરકાર દ્વારા પણ એક કાયદો બનાવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા પણ અલગ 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 શહેરો હોય, જિલ્લાઓ હોય, એમાં બ્રાન્ચો ખોલવામાં આવી છે. ત્યારબાદ હરેક પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમની ફરિયાદ થાય છે. એટલે થોડીક એ વાત કરતો કે તમારા વિરુદ્ધ કોઈ પણ આવી કોઈ ઘટના તમારી સાથે બની હોય અને તમારા પૈસા કોઈ લઈ લીધા હોય તે હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તમે ફરિયાદ આપી શકો છો. અને પાંચ લાખથી વધારે ફરિયાદ હોય તો સાયબર ક્રાઇમની જે મેન ઓફિસ હોય છે, શહેરી કક્ષાએ, જિલ્લા કક્ષાએ, જ્યાં રહેતા હોય ત્યાં જિલ્લામાં, તો ત્યાં પણ ફરિયાદ આપી શકાય છે. હવે વાતચીત એ કરીએ કે સોશિયલ મીડિયા દ્વારા પણ ફ્રોડ થાય છે. કઈ રીતે? સમજો કે તમે વોટ્સઅપ વાપરો, ટેલિગ્રામ વાપરો, અલગ અલગ સોશિયલ મીડિયાની એપ્લિકેશન વાપરતા હોય છે, તો અલગ અલગ વ્યક્તિઓ તમને લોભામણી સ્કીમ આપતા હોય છે, અથવા કે કોઈ લિંક આપતા હોય છે, અથવા કે કોઈ એક મેસેજ નાખતા હોય છે કે તમે આટલા રૂપિયા રોકો, તમને રોજની બે હજાર, પાંચ હજારની આવક થશે, લાખ રૂપિયાની આવક થશે, બે લાખની આવક થશે. એટલે ધંધા બંધા ચાલતા ના હોય એટલે શું કરે કે ભાઈ હાલ ને ટ્રાય કરું ને. તો આવી રીતે લોભામણી સ્કીમમાં આવીને એમાં એ વ્યક્તિનો કોન્ટેક્ટ નંબર લઈને વાતચીત કરે, પૈસા ટ્રાન્સફર કરે અને પછી પૈસા જાય આવે નહીં, તો એવા વ્યક્તિઓ વિરુદ્ધ પણ તમે કાર્યવાહી કરાવી શકો કરાવી શકો છો. તો સમજો કે મારા ફોનમાં, એટલે કે ગ્રુપ છે, ગ્રુપમાં એક મેસેજ આવ્યો કે આટલા રૂપિયાનું રોકાણ કરવાથી આ થાય, શેર બજારમાં રોકાણ કરવાથી કે આઈપીઓ ખરીદવાથી આ વસ્તુ થાય, તો એ વસ્તુમાં સમજો કે તમે એને પૈસા ગૂગલ પે કરી દીધા કે ફોન પે કરી દીધા કે નેટ બેન્કિંગ ટ્રાન્સફર કર્યા, પછી ફોન ઉપાડે નહીં, પૈસા તમારા જાય, કંઈ જવાબ ના આપે, તો તાત્કાલિક ધોરણે તમારે સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ કરવાની. સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપશો એટલે Cyber Crime છે એનું બેંક એકાઉન્ટ છે, જેના ખાતામાં આપણા પૈસા ગયા હોય એનું Bank account Freez કરી દેશે. એ ફરિયાદના આધારે Bank account Freez થઈ જાય એટલે ત્યારબાદ તમારે એની પોલીસ જે ફરિયાદ આપી હોય એ આધારે Cyber Crime police department એની વિરુદ્ધ કાર્યવાહી કરે.
જ્યાં સુધી તમારી સંમતિ ના હોય, જ્યાં સુધી તમને પૈસા ના મળે તો ફરિયાદ પાછી ના ખેંચો, ત્યાં સુધી ઓલાનું બેંક એકાઉન્ટ અનલોક થતું નથી. જે લોક થઈ ગયું એ અનલોક થતું નથી. એટલે આવી રીતે તમે તમે બેંક એકાઉન્ટ એનું ફ્રીઝ કરાવી શકો અને પૈસા પરત મેળવી શકો છો. હવે બીજી વાત એ કરવાની છે કે તમારે ઘણી વખત એવું હતું આવે છે કે મેં હમણાં જોયું હતું કે એક તમને લિંક મોકલે અને એમાં લખેલું હોય કે હમણાં આપણે ઘણા લોકો આઈપીઓ ભરતા હોય છે અને આ આઈપીઓમાં ઘણી આવક પણ થાય છે. એટલે આઈપીઓ ખુલે તો લિસ્ટિંગ થાય, ખુલે તો પ્લસમાં ખુલે છે, આવક થાય છે, નફો થાય છે, પ્રોફિટ થાય છે. તો આ પ્રોફિટ આ આઈપીઓમાં કઈ રીતે તમારી સાથે ચીટિંગ કરે એ થોડુંક હું તમને કહેવા માંગુ છું. આ જે ફ્રોડ કરનાર વ્યક્તિઓ છે ને પોતાનું સ્પેશિયલ એક વેબસાઇટ બનાવે છે. આ વેબસાઇટમાં એક આખી એક સિસ્ટમ બનાવી નાખે આખી, અને જે આઈપીઓ લેટેસ્ટ ચાલતો હોય ને એ બાબતનું લિસ્ટ બતાવી દે તમને. તમને કહે કે જો સો એંસો એક્સ વાય ઝેડ નામનો જે આઈપીઓ છે ને એમાં તમને લાગે તો તમે પૈસા આપવાના મને, રેડી, તો હું તમારા નામનું બુક કરાવી દઉં. આપણે કહીએ ઓકે, એ બુક કરાવી દે. એ સોફ્ટવેરમાં જ આખું સેટિંગ હોય છે કે તમને એમ કે જો તમારે આટલા લાખનો આઈપીઓ આ લાગ્યો, આ લાગ્યો, આ લાગ્યો, તમે આટલા રૂપિયા ટ્રાન્સફર કરો એટલે આઈપીઓ હું તમારો છે ને એ કાયદેસર રીતે તમારું બુક તમારા નામમાં આવી જાય, બતાવી દે, એ રીતનું કરી દો. આપણે પૈસા ટ્રાન્સફર કરો એટલે પૈસા ગયા. એની જે વેબસાઇટ હોય એમાં તમને બતાવે કે મને આટલા રૂપિયા આવી ગયા, આ આઈપીઓના આટલા શેરમાં લાગી ગયા, કે આટલા આટલા રૂપિયા નફો થઈ ગયો. પણ રિયાલિટી તમારી જે ડીમેટ એકાઉન્ટ ખોલાવ્યું કે ડીમેટ જે કંપનીઓ હોય ને, જે સમજો કે જે નામ હોય કે એન્જલ હોય કે સો એન્સો કંપનીઓ હોય, રેડી, એમાં તમારો આઈપીઓ જમા ન થયો હોય, એટલે કે શેર જમા શેર લાગેલા ના હોય, એલર્ટ થયેલા ના હોય, આવી વેબસાઇટોમાં તમને બતાવી દે કે એલર્ટ થઈ જાય પણ પૈસા તમારા જાય. આવા વીસ લાખ, બાવીસ લાખ, પચાસ લાખ, દસ લાખ, પાંચ લાખ જેટલા ફ્રોડ થાય છે અને આ રિયાલિટી છે. હવે મેં થોડીક વાત કરી તો બેંક ખાતા ભાડે આપવા બાબતની, એમાં સાવચેતી રહેજો, મરી જશો. ક્યારે પણ કોઈને પણ બેંક એકાઉન્ટ આપવાનું, વાપરવા નહીં આપવાનું, ભાડે નહીં આપવાનું, કોઈ લાલચમાં નહીં આવવાનું. લાખો કરોડો રૂપિયા તમારા ખાતામાં ટ્રાન્ઝેક્શન કરી નાખે અને બે પાંચ એન્ટ્રી એવી નાખી દે, તમારે એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય, જે ફ્રોડ હોય. એટલે ખાસ ધ્યાન રાખો ને કે પોલીસ સ્ટેશનના ધક્કા ખૂબ થઈ જશે અને ધક્કા થશે ને તો તે ક્યારે ખબર પડશે કે આ બહુ મોટી ભૂલ થઈ ગઈ. એટલે પોલીસ સ્ટેશનમાં કંઈ એક વખત જવાથી કામગીરી થાય ન થાય એવું જરૂરિયાત નથી, અને પોલીસવાળા સારું પણ કામગીરી કરે. આ જે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દે, ઝડપથી કામગીરી કરે છે પોલીસવાળા. એટલે ખૂબ સારી બાબત છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આ બાબતે ખૂબ જાગૃત છે અને જાગૃત કરે છે. તો સાવચેત રહેજો, જેથી સાયબર ક્રાઇમના ફ્રોડ તમે ના બની શકો. જય હિન્દ, જય ભારત.